લીલા રંગનો છે આ ઝંડો, કેટલો મીઠો અને રસીલો, બતાવો શું? આનો જવાબ છે શેરડી. એવી કઈ શાકભાજી છે જેમાં એક શહેરનું નામ આવે છે? આનો જવાબ છે શિમલા મિર્ચ. એવું કયું જીવ છે જેને પાંચ આંખો હોય છે? આનો જવાબ છે મધમાખી. એવું શું છે જે જેટલું શોખે છે એટલું જ ભીનું થાય છે? આનો જવાબ છે ટુવાલ. એવું કયું વૃક્ષ છે જેમાં પાંદડા નથી હોતા? આનો જવાબ છે નાળિયેરી. એ શું છે જે હંમેશા પીટવા માટે જ બન્યું છે? આનો જવાબ છે ઢોલ. પાંચ અક્ષરનું મારું નામ, ઊંધું સીધું એક સમાન, દક્ષિણ ભારતમાં રહું છું, બોલો હું કોણ છું? આનો જવાબ છે મલયાલમ. પાણીમાં પેદા થાય છે, પાણીમાં મરી જાય છે, ભોજનમાં તે વપરાય છે, બોલો તે શું છે?
આનો જવાબ છે મીઠું. નાના એવા મટકુદાસ, કપડાં પહેરે એકસો પચાસ, બતાવો શું? આનો જવાબ છે ડુંગળી. એક ટોકરીમાં આઠ કેળા છે, તેમાંથી ત્રણ કેળા તમે લઈ લીધા, તો બતાવો તમારી પાસે કેટલા કેળા છે? આનો જવાબ છે ત્રણ કેળા, કેમ કે ટોકરીમાંથી તમે ત્રણ કેળા જ લીધા હતા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.